તો એ કઈ રીતે શક્ય બન્યું કે ચીબડા ગામનો એક યુવાન છે ખડગપુર આઈઆઈટીમાં અભ્યાસ કરવા જાય?
અમે બે હજાર સ્ટુડન્ટ્સની અંદર બે જ ગુજરાતીઓ હતા. ઓગણીસો ને છપ્પનમાં પાર્ટ્સ બનાવતા હતા ડીઝલ એન્જિનના, અને પછી અમે ઓગણીસો ને સિત્તેરમાં ડીઝલ એન્જિન બનાવવાનું ચાલુ કર્યું.
જી, ઓકે, શરૂ કર્યું.
Diesel engine parts, diesel engine export કરનારા અમે પહેલા હતા.
શું બ્રાન્ડ હતી? નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. આજે આપણે એક એવા વ્યક્તિ વિશેષ સાથે સંવાદ કરવો છે જેમણે વેપાર ઉદ્યોગમાં તો મહત્વનું પ્રદાન કર્યું જ છે, પણ એટલું જ સામાજિક સેવાકીય ક્ષેત્રે પણ એમની ભૂમિકા રહી છે. આજે અઠ્ઠાસી વર્ષની ઉંમરે પણ પ્રતિકૂળ શારીરિક સંજોગો હોવા છતાં પણ એ એટલા જ સક્રિય છે. એ પછી બિઝનેસની વાત હોય કે સેવા પ્રકલ્પોની વાત હોય, એ સતત પ્રવૃત્ત રહે છે અને અનેક જગ્યાએ એમની હાજરી વર્તાઈ રહી છે. ઘણી બધી સંસ્થાઓ સાથે પણ એ સંકળાયેલા છે. પછી એ અશોક ગોંધિયા મેમોરિયલ ટ્રસ્ટ હોય, ત્યાંથી માંડીને સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ હાઈસ્કૂલ સુધી ઘણી બધી સંસ્થાઓ સાથે તેઓ સંકળાયેલા છે અને એમના પરિવાર દ્વારા અનેક જગ્યાઓએ બહુ મહત્વપૂર્ણ દાન પણ આપવામાં આવ્યું છે અને એ દાનની સરવાણી સતત ચાલતી રહે છે. એમના પારિવારિક ટ્રસ્ટ દ્વારા આ પ્રવૃત્તિઓ થાય છે. પછી એ એમનું ચીભડા ગામનું વતન હોય કે પછી બાલભવન હોય કે બાલાશ્રમ હોય, દરેક જગ્યાએ આ પરિવારની હાજરી દાન રૂપે જોવા મળી રહી છે. એવા વ્યક્તિ વિશેષ એટલે કે ઇન્દુભાઇ વોરા ની સાથે આપણે આજે વાત કરવી છે. ઇન્દુભાઈનો જીવનનો કેનવાસ બહુ મોટો છે અને એમણે ચીભડા ગામ એમનું વતન લોધિકાનું, ત્યાંથી શરૂઆત કરી ખડગપુર આઈઆઈટીમાં અભ્યાસ કરી અને પછી રાજકોટમાં વેપાર ઉદ્યોગમાં જોડાવવું અને સામાજિક અગ્રણી તરીકે, જાહેર જીવનના અગ્રણી તરીકે સ્થાપિત થવું, એટલે બહુ એમની જિંદગીનો સ્પાન બહુ લાંબો છે અને એમના ઘણા બધા રસપ્રદ અનુભવો છે એ આપણે આજે જાણવા છે. ઇન્દુભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં. નમસ્કાર.
Thank you, thank you.
જી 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 ઇન્દુભાઈ, તમારું ગામ તો ચીભડા, આખો પરિવાર ત્યાંથી રાજકોટ આવે છે અને તમે ખડગપુર આઈઆઈટીમાં અભ્યાસ કરવા જાઓ છો.
બરાબર, હા હા
મને લાગે છે પરિવારના પહેલા સભ્ય જે બહાર અભ્યાસ કરવા ગયા હોય, તો એ કઈ રીતે શક્ય બન્યું કે ચીભડા ગામનો એક યુવાન છે ખડગપુર આઈઆઈટીમાં અભ્યાસ કરવા જાય?
બરાબર. એવું છે કે હું મારો જન્મ તો રાજકોટમાં થયો છે.
જી જી,
અમે ઓરિજિનલી ચીવડા ગામના ખરા, પણ મારું ભણતર બધું મેટ્રિક સુધી રાજકોટમાં થયું.
બરાબર, રાજકોટમાં થયું.
ત્યાર પછી હું બે વર્ષ બોમ્બે એલ્ફિન્સ્ટન કોલેજમાં ભણ્યો.
ઓકે.
ત્યાંથી મને કોમ્પિટિશન એક્ઝામમાં એપિયર થઈ અને આઈઆઈટીમાં જવાને પ્રેરણા મળી બીજા વિદ્યાર્થીઓ પાસેથી.
વાહ. બરાબર.
એટલે હું આઈઆઈટીના એન્ટ્રાન્સ એક્ઝામમાં આપ્યું અને મારો ચાન્સ લાગી ગયો, એટલે હું આઈઆઈટી ખડગપુર.
એ ક્યારે, કયું વર્ષ હશે?
ઓગણીસો ને છપ્પનમાં.
ઓ બાપરે, ઓ.
ઓગણીસો ને છપ્પનથી સાઠ સુધી.
કારણ કે ત્યારે તો આઈઆઈટી ની સંખ્યા બહુ ઓછી હતી.
આ પહેલું જ આઈઆઈટી હતું, એક જ આઈઆઈટી, એક જ એક જ આઈઆઈટી હતું.
હા, જવાહરલાલ નહેરુએ સ્થાપેલું. જી, બરાબર.
અને અમે બે હજાર સ્ટુડન્ટ્સની અંદર બે જ ગુજરાતીઓ હતા, બે જ ગુજરાતીઓ હતા, કારણ કે ગુજરાતમાંથી લોકો કોમ્પિટિશન એક્ઝામમાં ખાસ જતા નહીં.
ઓહો, ક્યા બાત! વાહ વાહ. બરાબર બરાબર, બહુ સાચી વાત.
હા,
અને કઈ ફેકલ્ટીમાં તમે એન્જિનિયરિંગ કર્યું?
મેં મિકેનિકલ એન્જિનિયરિંગ અને specialisation in foundry.
Foundry, okay. તમારો અહીંયા બિઝનેસ હતો એના કારણે.
પછી મેં એના એના કારણે અહીંયા ફાઉન્ડ્રી ચાલુ.
બરાબર. અને ખડગપુરમાં અભ્યાસ કર્યા પછી મુંબઈ કે બીજે ક્યાંય નહીં ને રાજકોટ પાછા આવવાનું શું કારણ?
મને ઓફરો મળેલી, કેવી રીતે ટેલ્કોમાંથી ઓફર મળેલી, ગોદરેજમાંથી ઓફર મળેલી, પણ એ વખતે અમારું ફેમિલી નાનું હતું, બધા ડિપેન્ડન્ટ હતા, એકબીજાને ભણાવવાના હતા.
જી. ઓકે. વાહ વાહ. જી. બરાબર.
તો મેં વિચાર કર્યો કે આપણો પોતાનો ધંધો કરીએ તો આપણે બધાને ભણાવી શકીશું.
બરાબર.
મોટા ભાઈ ભણાવતા હતા, મહેનત કરતા હતા, પણ એને એનામાં વધારે પૂરક બનવાનું મારી ઈચ્છા થઈ.
જી જી. બરાબર.
જો હું સર્વિસમાં જોડાઈ જાઉં તો પછી મારું જ કરવું, પછી બીજા કોઈ ન કરું.
જી જી. <laughs> બહુ સાચી વાત. પણ ત્યારે રાજકોટમાં પરિવારનો શું બિઝનેસ હતો?
અમારો લોખંડ હાર્ડવેરનો ધંધો હતો, વેપાર હતો.
બરાબર. ઓકે ઓકે.
મારા ફાધરનો હતો, એ ફાધરનો મોટા ભાઈ સંભાળ્યો હતો.
જી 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 જી. તો આ ફાઉન્ડ્રીની શરૂઆત કઈ રીતે થઈ?
આમ ઓગણીસો ને બાસઠમાં અમે શરૂ કરી અહીંયા ફાઉન્ડ્રી.
જી જી જી.
હું ઓગણીસો ને સાઠમાં ભણીને આવ્યો, પછી બાસઠમાં અમે ફાઉન્ડ્રી શરૂઆત કરી, એટલે નાના પાયે એકદમ.
રાજકોટમાં શરૂ કરી. બરાબર. વાહ. ત્યારે તો ઓકે ઓકે ઓકે.
ત્યારે તો બહુ ઓછી ફાઉન્ડ્રી હતી.
હા, બહુ ઓછી હતી. બરાબર બરાબર. અને પછી આગળ કઈ રીતે વાત વધતી ગઈ?
પછી અમે આગળ પાર્ટ્સ બનાવતા હતા ડીઝલ એન્જિનના, અને પછી અમે ઓગણીસો ને સિત્તેરમાં ડીઝલ એન્જિન બનાવવાનું ચાલુ કર્યું અને ડીઝલ એન્જિન એક્સપોર્ટ કરીએ, ઇન્ડિયામાં વેચીએ, એવી રીતે ઊભું થયું.
જી. ઓકે. શરૂ કર્યું. ઓકે. શું બ્રાન્ડ હતી?
Alpha alpha
Alpha. Okay, બરાબર, બહુ સરસ. અને જી.
એટલે અને ઇન્ડિયા રાજકોટમાંથી diesel engine parts, diesel engine export કરનારા અમે પહેલાં હતા.
ઓકે, રાજકોટમાંથી, વાહ, ક્યાં બાત હે.
એમાં એવું થયું સંજોગો વસાત મારા મારા વાઈફ સુદાનના છે, એટલે હું એને જસ્ટ સુદાન એટલે પાછા પગે જાય ને ત્યારે હું તેડવા ગયો, ત્યાં રોકાઈ ગયો પંદર દિવસ.
જી જી. હા હા હા, બરાબર.
એટલે મને ત્યાંથી બે ચાર ઓર્ડર મળ્યા, એટલે ત્યાંથી શરૂઆત થઈ એક્સપોર્ટની.
ક્યા બાત હે, વાહ. બરાબર. પણ જી જી, પણ મને લાગે છે આફ્રિકામાં નિકાસ કરવી થોડીક મુશ્કેલ હતી.
પહેલાં તો ઇન્સેન્ટિવ સારા હતા, ફોરેન એક્સચેન્જ હતું નહીં, એટલે ફોરેન એક્સચેન્જ બેન્કો પાસેથી ગમે તેમ કરીને એરેન્જ કરવું પડે, અથવા તો ફોરેન એક્સચેન્જ નીલમાં ઇમ્પોર્ટ કરે.
જી જી.
નીલ મીન્સ કે એ લોકો પોતાનું ફોરેન એક્સચેન્જ એરેન્જ, બરોબર.
ઓકે ઓકે, બરાબર
એવી રીતે બહુ થતું આફ્રિકામાં નીલમાં.
બરાબર બરાબર. એટલે બહુ પડકાર હતો અહીંથી નિકાસ કરવી અને હા,
હા, એક્સપોર્ટ કરવો ઘણો પડકાર હતો, કારણ કે અહીંના નિયમો કાયદાઓ ઘણા કડક હતા.
બરાબર બરાબર.
પછી ગવર્મેન્ટે ઘણા રિલેક્સ કરી નાખ્યા.
જી જી જી.
ઇવન ઇન્કમ ટેક્સમાં માફી આપી એક્સપોર્ટના, એનો એનો લાભ બધાએ બહુ લીધો.
બરાબર. જી જી. ના, રાજકોટનું નામ થયું આખી દુનિયામાં, બરાબર.
હમ બરાબર.
અને પછી આ ઇકોનોમિક ટ્રેડર્સનો જન્મ કઈ રીતે થયો?
ઇકોનોમિક ટ્રેડર્સનો જન્મ તો હું ધંધામાં આવ્યો એ પહેલાંનો થઈ ગયો.
ઓકે.
મોટા ભાઈ અને એના કઝિન બ્રધર શિવભાઈ વોરા કરીને, એમણે નાના પાયે ટ્રેડિંગ શરૂ કરેલું ઓગણીસો ને ત્રાણુંમાં કે
જી. બરાબર બરાબર. ઓકે.
નાના પાયે ટ્રેડિંગ પાર્ટ્સ અહીંથી ખરીદી અને ઇન્ડિયામાં મોકલતા,
બરાબર, બધા એન્જિનિયરિંગ પાર્ટ્સ.
બધા એન્જિનિયરિંગ પાર્ટ્સ જાત મહેનત કરીને કરતા.
ઓકે ઓકે. જી જી જી.
પછી હું જોઈન થયો એટલે થોડું આમાં એ લોકોને સ્પેર મળ્યો ટાઈમ.
બરાબર બરાબર.
પછી તો સેલ્સમેનો રાખ્યા અને એવું બધું કર્યું, એટલે થોડું એક્સપાન્ડ કર્યું પછી એ રીતે.
જી જી. પણ આ આલ્ફા છે એ યુનિટ ક્યાં સુધી ચાલ્યું?
આલ્ફા યુનિટ તો આજે બી ચાલે છે,
આજે બી ચાલે છે? અરે વાહ. ઓ, ડીઝલ એન્જિન હજી પણ બને છે આલ્ફા બ્રાન્ડના અને એક્સપોર્ટ થાય છે.
આજે હજી બને. હા, આલ્ફા બ્રાન્ડ એક્સપોર્ટ થાય છે.
ક્યાં બાત છે, વાહ. પણ તો એમાં શું તમે નવા શું એમાં વર્ઝન લઈ આવ્યા કે શું કર્યું?
એમાં જે ચાઇનીઝ વર્ઝન હતા એ ઘણા વેઇટ ઓછાવાળા હતા, એટલે કોસ્ટ ઓફ પ્રોડક્શન તમારું ઘટી જાય.
જી જી. વે હા, ઓછું વજન વાળા. બરાબર બરાબર
એટલે એની સામે કોમ્પિટ થવા માટે મોટા મોટા કોમ્પિટિટર ચાઇના.
બરાબર છે.
અહીંયા અહીંયા પણ અમે એ રીતે ડીઝલ એન્જિનમાં વેઇટ રિડ્યુસ કર્યું અને એ રીતે ચાલ્યું.
જી. વાહ વાહ, એટલે બહુ મોટી વાત છે, કારણ કે એ ચીનનો બહુ મોટો પડકાર હતો.
એટલે નહીં તો નહીં તો ચાઇનીઝ સામે પડકાર ઝીલવો ઘણો મુશ્કેલ.
હા હા હા, બરાબર છે. પણ આટલા સમય સુધી કોમ્પિટિશનમાં ટકે છે ને એનો એક્સપોર્ટ પણ કરે છે, મોટી વાત છે. પછી આ ઇકોનોમિક ટ્રેડર્સમાં પણ મને લાગે એક્સપોર્ટનું કામ શરૂ થયું.
ઇકોનોમિક ટ્રેડર્સમાં એક્સપોર્ટનું કામ શરૂ કર્યું.
વાહ વાહ, બહુ સરસ.
પણ ક્યારેય કોઈ
પછી બીજા પાસેથી માલ લઈને પણ એક્સપોર્ટ કરતા, ટ્રેડિંગ કરતા એમાંથી, કેમ કે બેલ્ટિંગ છે, બોલ્ટ નટ છે, આવો તેવો.
જી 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 બરાબર બરાબર
ડીઝલ એન્જિન તો પછી અમે બનાવવા ચાલુ કર્યા, પણ એ પહેલાં અમે ચાલુ કરી દીધું હતું બીજાની પાસેથી લઈને.
જી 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 બરાબર
અને સ્પેર પાર્ટ્સ તો બીજાની પાસેથી જ લેવાનો હોય, અમે કંઈ ખાસ બનાવતા નહીં.
બરાબર બરાબર. પણ આ આ સમયમાં ફાઉન્ડ્રી કરી, નિકાસ શરૂ કરી, ઇકોનોમિક ટ્રેડર્સનો વ્યાપ વધ્યો, એમાં ક્યારેય કોઈ મુશ્કેલીઓ આવી હોય ને?
મુશ્કેલી તો રો મટીરિયલની તે વખતે ખૂબ જ હતી.
બરાબર.
પીગ આયર્ન જે બેઝિક રો મટીરિયલ છે અને કોલસા, એની એટલી બધી શોર્ટેજ હતી કે લોકોને સબ ક્વોલિટીના માલ વાપરવો પડતો, જેથી સ્ટાન્ડર્ડ જળવાતું નહીં તૈયાર માલમાં.
હા, બરાબર, કોલસો, બરાબર. હા હા હા.
એટલે પણ અમે એન્જિનિયરિંગ એસોસિએશનમાં એને રાજકોટની બધી ફાઉન્ડ્રીઓનું સંયુક્ત બનાવી, એક જ પરમિટ કરાવી અને પછી કોલસાની રેક લાવતા.
એને સંયુક્ત રીતે લે. હા, બરાબર બરાબર.
ઉપરાંત અમે ચાઇનાથી દસ દસ ટનની દસ હજાર ટનની સ્ટીમરો ઇમ્પોર્ટ કરતા.
ક્યા બાત હે, વાહ.
એટલે આ બધા વતી લગભગ સવા સો સવા સો ફાઉન્ડ્રી મેમ્બર્સ હતા.
હા હા, એન્જિનિયરિંગ વજુભાઈ માવાણી ને બધા જયારે હતા ત્યારે.
હા, વજુભાઈ માવણી બધા વેરી એક્ટિવ હતા.
હા, બરાબર બરાબર બરાબર, બહુ સરસ. હા,
એટલે બધાને બીજે બધે શોર્ટેજ હતી, પણ અમારે ત્યાં રાજકોટમાં ઓછામાં ઓછી શોર્ટેજ હતી.
મને લાગે છે આખા ભારતમાં આવી રીતે એસોસિએશન ઇમ્પોર્ટ કરી અને ફાઉન્ડ્રીને આપતું એવું પહેલો કિસ્સો.
ઇમ્પોર્ટ કરી એ કોઈ કરતું પણ એ ટકતું નહીં લાંબુ.
ઓકે ઓકે,
વીસ પંદર અંદર ઝઘડા થઈને થઈ જતું.
<laughs> બરાબર.
એવી રીતે પીગ આયર્નમાં પણ અમે લોકોએ એક સાથે લઈ આવવાનો. રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશન અમે પીગ આયર્ન પ્લાન્ટની એજન્સી પણ લીધી.
જી,
એટલે હંમેશા અમારી પાસે સ્ટોક રહ્યા જ કરે.
વાહ વાહ. એટલે એની કોઈ મુશ્કેલી પછી ન આવી.
રાજકોટમાં હતું પહેલાં સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન, એ એ લોકો મંગાવતા, પણ એટલું બધું નહીં મંગાવતા.
જી જી, બરાબર બરાબર બરાબર, બહુ સરસ. તમે રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશનમાં પણ સંકળાયેલા રહ્યા?
હા, હું સેક્રેટરી તરીકે અને પ્રમુખ તરીકે લગભગ પચીસ વર્ષ હતો.
ઓ ઓકે, લાંબો ગાળો હતો.
લાંબો ગાળો.
<laughs> એટલે તમારા નેતૃત્વની શરૂઆત વેપાર ઉદ્યોગથી શરૂ થઈ એમ કહી શકાય.
ના, મારો શરૂઆત થઈ લાયન્સ ક્લબમાંથી.
ઓકે,
ઓગણીસો ને સિત્તેરમાં હું લાયન્સ ક્લબમાં જોઈન થયો. ત્યાં સુધી હું ખાસ કોઈ ચેરિટી વર્કમાં હતા.
જાહેર જીવનમાં નહોતા ક્યાંય.
સેવન્ટીમાં હું લાયન્સ ક્લબમાં જોઈન થયો, પછી સેક્રેટરી બન્યો, પ્રમુખ બન્યો.
વાહ,
જે તે વખતે ભયંકર દુષ્કાળ હતો રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં.
બરાબર.
એટલે અમે એ દુષ્કાળ વખતે ખાસ અમને પેલા ડૉક્ટર અધ્વરીઓએ અમને કહ્યું, શિવાનંદભાઈ, કે આ છોકરાઓ ખાઈ નથી શકતા, પ્રોપર ફૂડ નથી મળતું, એટલે અંધાપો આવવા માંડે, અંધાપો આવવા માંડે છે, એટલે કંઈક આપણે જોઈન્ટમાં કરીએ.
શિવાનંદ અધ્વર્યુ, વીરનગર વાળા. હા, ઓકે, બરાબર.
એટલે અમે લાયન્સ ક્લબ, એ અંધ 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 હોસ્પિટલ અને રાજકોટ તાલુકા પંચાયત.
જી બરાબર.
તાલુકા પંચાયતે અમને જીપ આપી, આ લોકોએ ડૉક્ટર આપ્યા અને અમે વોલન્ટિયર્સ આપ્યા.
ઓકે. વાહ વાહ વાહ.
એટલે દર શનિ રવિ અમારે પાંચ જીપો અલગ અલગ ગામમાં જતી, સાથે ડૉક્ટર હોય, નર્સ હોય, બધું હોય અને દસ જણાનું ટિફિન એક જણો લેતો હોય.
ઓકે. બરાબર. વાહ, ક્યા બાત હૈ.
એટલે રોજના ચાર પાંચ ગામડા વિઝિટ કરીએ અલગ અલગ ગ્રુપમાંથી અને આ બધાને અંધાપાની દવાઓ આપતા, રેગ્યુલર આપતા.
જી. ઓકે.
દર મહિને એ લોકોને પાછા વિઝિટ કરી. આવું અમારું છ મહિના ચાલ્યું.
એનો ફોલોઅપ પણ થાય પાછું.
ફોલોઅપ.
બરાબર બરાબર.
ઉપરાંતમાં અમે એક અનાજ સેન્ટર ઊભું કર્યું ત્યાં કુવાડવામાં.
ઓકે.
ઓલા ઓલા સ્વામી હતા કુવાડવામાં, પેલા સ્વામી સંપૂર્ણાનંદજી, હા, એના ગાઈડન્સ નીચે અમે ત્યાં આજુબાજુના પચીસ ગામડાઓના ગરીબ માણસોને અમે કૂપન ઇસ્યુ કર્યા અને દર મહિને એ લોકોને અનાજ આપતા ફ્રી.
બરાબર. સંપૂર્ણાનંદજી મહારાજ, હા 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 હા. વાહ. ને અનાજ મળી જાય, ક્યા બાત હે, વાહ. આ મને લાગે છે પંચોતેર આસપાસની વાત હશે.
એટલે આવું સિત્તેર, બોતેર, તોતેર.
બોતેર તોતેર, બરાબર બરાબર. બહુ સરસ, આ અદ્ભુત. કારણ કે મને મને ખ્યાલ છે, મેં શિવાનંદ અધ્વરજીનો ઇન્ટરવ્યુ કરેલો ત્યારે એમણે આ ઉલ્લેખ કરેલો કે આપણે અંધાપાની બહુ સમસ્યા આવી હતી. બહુ સરસ. અને આ વેપાર ઉદ્યોગમાં આટલું કામ કર્યા પછી, નિકાસમાં આટલું કામ કર્યા પછી સામાજિક જીવનનો સેતુ કઈ રીતે શરૂ થયો?
સામાજિક જીવન આ લાયન્સ ક્લબમાં.
લાયન્સ ક્લબથી શરૂઆત થઈ.
પછી બીજી પ્રોજેક્ટ કરતા, આ પતી ગયા પછી કોઈ અમે આઈ કેમ્પ કરતા, કોઈ નાના બાળકોને પ્રોટીન આપવા માટે પ્રોજેક્ટ કરેલો કે નાના બાળકો જે હોય એ નીચે ત્રણ ચાર વર્ષના હોય, જે અંડર વેલી અંડર વેઇટના હોય, એ બધાને ખાસ પ્રોટીન બિસ્કિટ આપતા, કુપોષણ દૂર કરવા માટે.
જી જી. બરાબર. જી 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 જી. બરાબર. કુપોષણ દૂર કરવા. હા, બરાબર બરાબર. બહુ સરસ.
આખી ક્લબ એમાં ઇન્વોલ્વ થતી.
જી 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 જી. બરાબર.
દર શનિ રવિ એની અંદર અમે ઇન્વોલ્વ થયેલા જ હોય.
બહુ સરસ. અને તમારા જીવનનું મને લાગે છે એક બહુ મહત્વનું મુકામ કહેવાય તો અશોક ગોંધિયા મેમોરિયલ ટ્રસ્ટ.
હા, ઓગણીસો ને પંચ્યાસીમાં અશોક ગોંધિયા મેમોરિયલ ટ્રસ્ટ શરૂ કર્યું ત્યારે મને ઉમાકાંતભાઈએ ટ્રસ્ટી તરીકે લીધું.
જી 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 જી.
હોસ્પિટલ તો ઉમાકાંતભાઈ, રમણીકભાઈ સંઘવી અને રતિભાઈ ગોંધિયા, એ ત્રણેયની સામૂહિક મહેનતથી હોસ્પિટલ ઊભી થઈ.
જી જી. બરાબર.
પહેલાં તો હોસ્પિટલ કરવાનો કોઈ આઈડિયા જ નહોતો કે કેમ્પ કરવા બોમ્બેથી ડૉક્ટરને બોલાવવા, કેમ્પ કરવા અને જે તેને ઓપરેશન બોમ્બે મોકલીને કરાવી લેવા, આટલો જ લિમિટેડ અમારો એમ હતો.
ઓકે. બરાબર. જી.
આ પછી એમ થયું કે આમાં હોસ્પિટલ નહીં કરીએ તો આપણે કંઈ કારણ કે રાજકોટમાં કોઈ સારી હોસ્પિટલ હતી નહીં, એટલે કીધું સારી હોસ્પિટલ ઊભું કરીએ.
બરાબર. નથી નહીં ત્યારે. વાહ,
એટલે ડોનરો ઊભા કર્યા, વિનાઈ છે ને આ બધા, અને હોસ્પિટલ ચાલુ કરી.
બહુ બહુ મોટું પગલું હતું રાજકોટ માટે, ટ્રસ્ટ સંચાલિત આવી મોટી હોસ્પિટલ.
હા, તે વખતે કોઈ કોઈ હતી જ નહીં ખાસ.
હા હા,
એટલે વીસ વર્ષ સુધી અમે એ ચલાવી.
બરાબર.
અમને ડોનેશન મળતા ગયા અને વીસ વર્ષ સુધી ચલાવી.
જી જી જી,
પણ વીસ વર્ષ પછી અમને લાગ્યું કે અમે લોકો આમાં પહોંચી નહીં શકીએ. હવે એને જો સુપર સ્પેશિયાલિટી ન બનાવી અને પછી બીજી હોસ્પિટલની જેમ જ આપણે ચલાવવાનું હોય તો મતલબ નથી.
બરાબર. હા,
કંઈક બીજાથી ઉપર ઉઠીને આપણે કંઈક કરવું જોઈએ કે જેથી લોકોને અમદાવાદ કે મુંબઈ જવાની જરૂર ન પડે.
બહુ સરસ. જી જી જી,
આ આઈડિયાથી અમે અલગ અલગ મોટી જે હોસ્પિટલો હતી ઇન્ડિયાની, એ ત્રણ ચાર હોસ્પિટલનો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ, તમે અમારી સાથે કોલોબરેશન કરો, કારણ કે એને માટે ફંડ મોટું જોઈએ, ચાલીસ પચાસ કરોડ રૂપિયા.
બરાબર. હા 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 હા, નવી મશીનરી, નવા.
એટલે હવે એ તો હતું નહીં, અને રાજકોટમાંથી ઊભું કરવું એ મહા તકલીફ હતી, કારણ કે દરેકને પોતાના નામ જોઈએ, દરેક ઇક્વિપમેન્ટ ઉપર નામ જોઈએ, જે શક્ય નહોતું એ વખતે.
બરાબર. જી જી જી, હમ,
એટલે આ વોકાર્ડ હોસ્પિટલ છે બોમ્બેમાં, એની ત્રણ બ્રાન્ચ હતી, બીજે ઠેકાણે ચાર પાંચ.
જી,
એ લોકો એગ્રી થયા અમારી સાથે કોલોબરેશન કરવા માટે, અને અમારું છ બાર મહિના નિગોશિએશન ચાલ્યું અને પછી અમે એને સોંપી દીધી.
બરાબર. જી જી,
અને એ લોકો અમને દર વર્ષે લગભગ ત્રણ સવા અઢી કરોડ રૂપિયા આપે છે.
એ તમે પેશન્ટને ટ્રાન્સફર.
એ પેશન્ટ, ગરીબ પેશન્ટને અમે મદદમાં વાપરીએ.
બહુ સરસ, બહુ સરસ. ના, બહુ મોટી વાત હતી અને
આમાંથી કોઈ પૈસા બચાવતા નથી વર્ષ, અમે પૂરેપૂરા વાપરી હંડ્રેડ પર્સન્ટ, કોઈ રિઝર્વ ફંડના કે એવું કાંઈ નહીં, સો ટકા વાપરી નાખવાના, કારણ કે રિઝર્વ ફંડ પછી કોણ સાચવવાનું છે?
આ વાપરાઈ જાય છે. ક્યાં બાત. જી જી જી. મને બરાબર યાદ છે કે ઉષાબેન મહેતા હોસ્પિટલના ઉદ્ઘાટનમાં આવેલા.
ઉષાબેન મહેતા
ઉષાબેન જ ને બોમ્બે વાળા? ઉદ્ઘાટનમાં કોણ આવ્યું હતું?
ઉદઘાટનમાં તો નરેન્દ્ર મોદી આવ્યા હતા.
નરેન્દ્રભાઈ આવ્યા હતા?
હા, વોકાર્ડના વોડકાર્ડના ઉદઘાટન એની મને ખ્યાલ નથી, ત્યારે હું હજી ત્યાં હજી હું જોઈન નહોતો થયો.
નહીં નહીં, વોકાર્ડ નહીં, શરૂઆતમાં શરૂઆતમાં હા, મને એવું યાદ છે કે ઉષાબેન Mehta. Okay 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 okay. અને આ સિવાય તમે ઘણી બધી અશોક ગોંધિયાની બીજી પણ ઘણી બધી પ્રવૃત્તિ ટ્રસ્ટની છે, એ પણ.
બરાબર. એટલે બાકી સ્કૂલો કાઠિયાવાડ બાલાશ્રમ, કાઠિયાવાડ બાલાશ્રમમાં અમે ઘણા વર્ષો રહ્યા, લગભગ પચીસેક વર્ષ હું સેક્રેટરી પ્રમુખ તરીકે રહ્યો.
જી, ઘણા વર્ષો તમે રહ્યા.
એટલે ઘણા એમાં વધારા કર્યા, સ્કૂલ બનાવી પોતાની, છાત્રાલય અમારી પોતાની બનાવી, આવું બધું કર્યું.
બરાબર બરાબર. જી જી,
આજે બી સ્કૂલ બહુ સારી ચાલે છે, લગભગ બે હજાર વિદ્યાર્થીઓ છે અને બહુ નોમિનલ ફીથી અમે ચલાવીએ છીએ.
સરસ ચાલે છે, સરસ ચાલે. હાજી હાજી હાજી,
No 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 profit no loss, ભલે લોસે નથી કરતા પણ નો પ્રોફિટ નો લોસ.
બરાબર બરાબર. જી જી, બહુ સરસ.
પછી મોરબીમાં જ્યારે હેવક થયું ત્યારે મોરબીમાં વૃદ્ધાશ્રમ ચાલુ કર્યું.
હાજી,
બાબુભાઈ જસભાઈ પટેલ એમને કીધું કે અહીંયા કંઈક ચાલુ કરો, એટલે અમે લોકોએ વૃદ્ધાશ્રમ ચાલુ કર્યું.
બરાબર. હજી ચાલે છે?
હજી ચાલે છે અને પચાસ વૃદ્ધો છે ત્યાં.
હા, બરાબર બરાબર.
પછી તો સરકારે અમને જમીન આપી, અમે બાંધી, બધાને સારું ત્યાં.
અને બાળકો દત્તક આપવાની પ્રવૃત્તિ જબરજસ્ત થઈ રહી.
એ તો ઘણા વર્ષો થયા છે બાળકો દત્તક આપવાની.
હા હા,
પહેલાં તો પાવર એ અમારી પાસે હતો, પણ છેલ્લા પાંચ વર્ષથી દત્તક આપવાનો સેન્ટ્રલાઇઝ થઈ ગયું.
સેન્ટ્રલાઇઝ થઈ ગયો. હા, બરાબર બરાબર.
ગવર્મેન્ટ કે એને જ દેવાનું, એટલે સંસ્થા પાસે કોઈ પાવર ન હતી.
જી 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 જી.
દાખલ કરવા માટે એને પાવર નથી. દાખલ કરવા માટે સરકાર કહે તો દાખલ કરવાનું.
બરાબર.
કમિટી હોય છે, લોકલ કમિટી.
હા, એની પ્રોસેસ કરવી પડે છે.
હા, એની સોશિયલ કમિટી કોર્પોરેશનની હોય છે,
બરાબર બરાબર.
એની પ્રોસેસ કરવી પડે.
જી જી. અને આ સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ સાથે તમારો નાતો કઈ રીતે થયો?
સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ સાથે તમને ખ્યાલ હોય તો કાશી વિશ્વનાથ પ્લોટમાં સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ હતી અને એ મકાન બહુ જ નાનું હતું, એટલે પદ્માકરભાઈ અને વિજયભાઈ ધોળકિયા એમાં કરતા હતા હતા પદ્માકરભાઈ મારા ખાસ મિત્ર મસુરેકર.
બરાબર બરાબર. હા હા. ધોળકિયા. જી, મસુરેકર.
એટલે એક વખત પદ્માકરભાઈ આવ્યા કે આમાં આપણો સોદો કરી નાખ્યો છે અને કંઈક અઢાર સોળ લાખ અઢાર લાખનો સોદો કર્યો છે,
બરાબર, જમીનનો.
જમીનનો નહીં, એટલે આખી સ્કૂલનો.
ઓકે ઓકે, સંભાળી.
અને આપણે સ્કૂલ ફેરવવાની છે, સરકાર આપણને જમીન આપે છે અને ત્યાં બાંધવાની.
બરાબર
તો મેં કીધું બાંધકામ અઢાર લાખમાં પૂરું થશે?
<laughs> બરાબર.
પ્રશ્ન એ છે, અઢાર લાખમાં બાંધકામ પૂરું કરવું ઘણું મુશ્કેલ છે, નહીં થઈ શકે.
જી જી જી.
તો કે શું કરવું? તો કીધું આપણે ઓલા લોકો પાસે વધુ પૈસા માગવા જોઈએ.
બરાબર. <laughs> જી.
એટલે એ લોકોને બોલાવ્યા. મહેન્દ્રભાઈ પારેખ, પારેખના દીકરાને હતા, વિરાણી હતા, હસમુખભાઈ વિરાણી.
બરાબર. જી.
કીધું અમારે તો આ તમે બિલ્ડિંગ આ બનાવી દો અમને, અમે કઈ પ્રમાણે કાંઈ બિલ્ડિંગના પૂરેપૂરા પૈસા આપો, નહીંતર અમે જાય ક્યાં ખાલી કરી.
બરાબર. જી જી જી.
એટલે આવું ચાલ્યું ત્રણ ચાર મહિના માથાકૂટ. પછી જે એગ્રી કે અમે તમે એસ્ટિમેટ એસ્ટિમેટ આપે તમારો આર્કિટેક્ટ, એ પ્રમાણે પૈસા આપી દે.
કેસો એમ પ્રમાણે કરી આપશે. બરાબર. અને
એ પ્રમાણે કંઈ પચીસ લાખ રૂપિયા આપ્યા અને નવું બિલ્ડિંગ અમે બનાવ્યું.
જી, આજે એને સો વર્ષ ઉપર થઈ ગયા, એટલે બહુ એને અત્યારે તો સરસ મજાનું બિલ્ડિંગ પણ થયું, વધારે એક માળ પણ થયો, બહુ સરસ રીતે ચાલી રહ્યું છે.
હા, સો વર્ષ ઉપર. હમ એટલે અત્યારે હું ટ્રસ્ટી છું, પણ જેને કહેવાય ઇનએક્ટિવ.
જી. હા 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 હા.
ઘણી સંસ્થાઓમાં ટ્રસ્ટી હતા, બેરામુંગા શાળા હાથે, પણ હવે હું ક્યાંય આ અશોક ગંજિયા સિવાય ક્યાંય એક્ટિવ નથી, કારણ કે મારી એજ મને નથી, ના પડે છે.
નથી. બરાબર બરાબર. હા હા હા, બરાબર. પણ તમારા પારિવારિક ટ્રસ્ટ દ્વારા ઘણું બધું કામ થયું છે, એના વિશે થોડી વાત કરો.
હા, એમાં એવું છે કે મારો બ્રધર સુરેશ વોરા, મારાથી નાનો, એક્સપાયર થઈ ગયો કેન્સરની અંદર.
જી. જી હાજી.
તો એને એની પાસે ઇસ્યુ નહોતા કોઈ.
બરાબર.
એના વાઈફે હાજા મંદા રહેતા હતા, એટલે એને એની પૈસાનું શું થાય એ માટે ટ્રસ્ટ બનાવ્યું.
બરાબર. બરાબર.
કારણ કે ઘણી ઘણા પૈસા બિલ્ડિંગને એની અંદર, જમીનને એની અંદર હતા, એટલે એ બધા હજી તો ભેગા કરવાના હતા પૈસા.
જી. બરાબર.
એટલે એને ટ્રસ્ટ બનાવી નાખ્યું ને બધી જમીનો કે મકાનો ટ્રસ્ટમાં નાખી દીધા એને.
Okay okay.
એટલે પાછળથી જે લોકો હોય, ટ્રસ્ટીઓ હોય, એનું મેનેજ કરી શકે.
જી જી જી.
એટલે એ તો વયા ગયા, બે માણસ વયા ગયા. એટલે આ જે એને સુરેશ વોરા ચેરિટેબલ ટ્રસ્ટ બન્યું, એની નીચે અમે બધા વોરા ફાઉન્ડેશન ને એ બધા બન્યા.
બરાબર.
ફંડ અમારું ત્યાંથી આવે, એ લોકોનું ફંડ.
ઓકે ઓકે.
અમે બહારથી ખાસ કોઈ ફંડ લેતા નથી, એટલે બધું ફંડ ત્યાંથી આવે.
બરાબર બરાબર.
અને એ ફંડ અને એમાં એવો પ્રોવિઝન કર્યો છે કે વર્ષે પ્રોપર્ટીની વેલ્યુ હોય ટોટલ, એના ચાર ટકા તો ડોનેશનમાં વાપરવાનું, એક ટકો સગાવાલામાં વાપરવાનો, નજીકના સગાવાલામાં, અને એક ટકો એના વાઈફને દેવાનો.
જી જી ઓકે. બરાબર.
એના વાઈફ તો ગુજરી ગયા, એટલે એક ટકો હવે ચેરિટીમાં આવશે.
બરાબર બરાબર.
એટલે પ્રોપર્ટીના વેલ્યુએશનના છ ટકા, નફાના નહીં, વેલ્યુએશન
બાપરે, એટલે કેટલી રકમ લગભગ વર્ષે થાય?
લગભગ ત્રણ કરોડ થાય,
અરે બાપરે, વાહ, બહુ સરસ.
એટલી અમારે દર વર્ષે વાપરવાની આવે.
જી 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 જી. અને એમાંથી ઘણી બધી રાજકોટની સંસ્થાઓમાં તમે ચીબડામાં બહુ સરસ કામ કર્યું.
હા, ચીબડામાં કર્યું એમાં બેરા મૂંગામાં એકાવન લાખ આપ્યા, એટલે એવું કર્યું એમાં.
હમણાં જ અમે બેન મલકાબેનને અમે વાત કરતા હતા. વાહ વાહ, નવું થયું છે. હા હા હા.
એટલે એવી રીતે બીજામાં આપતા હોય છે બધામાં.
આમ આ હોસ્ટેલ મહાવીર ભવન નવું થયું એમાં પણ, હા હા, ધીરજ મુનિની પ્રેરણાથી.
એમાં આપ્યા ને એકવીસ લાખ આપ્યા, એમાં એકવીસ લાખ આપ્યા.
હા હા
એટલે સારી સંસ્થાઓ ગોતીએ છીએ. બાલ બાલભવનમાં સારા એવા પૈસા આપ્યા.
હા, બાલભવનમાં સરસ મજાનું ઓડિટોરિયમથી માંડી ઘણું બધું કામ થયું. બરાબર, બહુ સરસ. સિસ્ટર નિવેદિતા સાથે પણ તમારો બહુ સારો સંબંધ છે અને ત્યાં પણ.
સિસ્ટર નિવેદિતામાં સંબંધોમાં એવું છે કે એ લોકો ગરીબ ગામડાના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ દર વર્ષે આપે છે.
જી.
તો એમાં એકવીસ લાખ રૂપિયા અમે દર વર્ષે અમે લોકો આપીએ છીએ.
ક્યા બાત હે, વાહ.
એટલે અમારા વતી એ ડિસ્ટ્રીબ્યુટ કરે પછી.
જી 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 જી.
એની પાસે બીજા પૈસા ઘણા આવતા હોય છે, એટલે બધાના એક સાથે એ દર વર્ષે ગામડાની ખાસ બહેનોને, ગામડાની બહેનોને ભણવા મળતું નથી, એના મા બાપ મોકલતા નથી, ખર્ચો આવે એટલે એટલે આ બધા એને મદદ કરે.
હા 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 હા, ગામડાને, બરાબર. જી. ના, બહુ સારું કામ થાય છે. સ્કૂલ ઓન વ્હીલ્સ પ્રોજેક્ટ પણ બહુ સરસ.
હમ
અને મજાની વાત એ છે, તમારા ગામની શાળા ચીબડા, અને એમાં જેમાં તમે કોન્ટ્રીબ્યુશન ઘણું બધું કર્યું છે વોરા ફાઉન્ડેશનમાંથી, એને એવોર્ડ મળી રહ્યો છે આ આવતી આ બુધવારે, આવતીકાલે.
હા હમ હા, ખરી વાત છે. બરાબર.
એટલે બહુ આનંદનો વિષય છે.
પણ ઇન્દુભાઈ, આટલી શારીરિક સમસ્યાઓ વચ્ચે તમે, તમારું મનોબળ અદ્ભુત છે. અઠ્યાસી વર્ષે પણ હજી તમે આ સક્રિય છો, ઓફિસે પણ આવો છો, અશોક ગોંધિયા ટ્રસ્ટમાં પણ પ્રવૃત્ત છો. આ મનોબળ આવે છે ક્યાંથી?
ખબર નથી, ખબર નથી.
<laughs>
જો કે એવું મનોબળ છે નહીં. ઘણી વખત હું નિરાશ થઈ જાઉં છું, કારણ કે ઘરે એકલો, મારા વાઈફ ગુજરી ગયા, છોકરો બેંગ્લોર છે, એટલે એકલતા ઘણી વખત ઘણી વાર લાગે, ત્યારે આમ ઢીલો પણ થઈ જાઉં છું.
જી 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 બરાબર બરાબર.
પણ વળી મિત્રોનું એક ગ્રુપ છે, આઠ દસ મિત્રોનું, બધા મારા કરતાં યંગર છે, એટલે જોઈને પછી મારામાં હિંમત આવે છે.
જી જી બરાબર. હાજી, એનર્જી આવી જાય.
અમે દર રવિવારે સવારે દસ બાર મિત્રો એક મિત્રની વાડીએ મળતા હોય છે, નંદલાલ પટેલ કરીને છે.
વાહ, Okay okay okay.
ત્યાં મળીએ, જેને વોક કરવો હોય વોક કરે, જેટલું કરવું હોય કરે, કંઈક ફ્રૂટ લાવ્યો હોય ખાય, પછી વેજાભાઈની હોટલે જાય, હું ત્યાં નાસ્તા પાણી કરી, હાડા હાડા છ એ નીકળીએ અને દસ વાગે પાછા આવીએ.
વાહ વાહ, બહુ સરસ. પાછા આવ્યો, બહુ સરસ,
આ આખો અમારો વીકનો ઓક્સિજન.
બહુ સરસ. પણ આખરમાં મને એ પૂછવું છે કે નવી પેઢીને વેપાર ઉદ્યોગની દ્રષ્ટિએ, તમારું સમાજનું ઋણ ચૂકવવાની દ્રષ્ટિએ શું મેસેજ તમે આપો?
મેસેજમાં એવું છે કે માણસે સિન્સિયર થવું જોઈએ, હાર્ડવર્કિંગ અને સિન્સિયર.
જી, બરાબર
જે ખરાબ એલિમેન્ટ છે સ્વભાવના, કોઈને ચીટિંગ કરવી, કોઈના પૈસા લઈ લેવા, કોઈના ખરાબ ઈચ્છવું, આ તે, એ માણસે ધીમે ધીમે કાઢવું જોઈએ તો સમાજ આગળ આવે.
બરાબર, બહુ સાચી વાત, બહુ સાચી વાત. પણ આજે જે એક આ આંધળી દોડ છે, ભૌતિકતાની વાત હોય, પૈસાની વાત હોય, અને એમાં બિઝનેસ તમારે કરવો પ્રામાણિકતાથી.
આ જે અત્યારે ટેકનોલોજીની આંધળી દોડ છે એના સારા પરિણામે આવશે ને એના ખરાબ પરિણામ એટલા જ આવવાના છે, કારણ કે એની બે બાજુ છે,
જી જી, વાહ, ક્યા બાત હે, બહુ સાચી વાત. એનો તમે કઈ રીતે ઉપયોગ કરો છો એના ઉપર?
એના ઉપર છે. કારણ કે ન ખરાબ રીતે ઉપયોગ કરનારા લોકો બી ઘણા છે, ઘણા લોકો છે, એને તમે કેમ અટકાવશો એ બહુ મોટી છે, કારણ કે એ તમારા કરતાં એક ડગલું આગળ જ હોય છે.
જી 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 જી, <laughs> સાચી વાત છે.
ખોટું કરનારા હંમેશા એક ડગલું આગળ.
એનો એને તમારે ટક્કર આપીને સમાજની વાત કરવાની છે. બહુ સાચી વાત. પણ અલકાબેન, એક પ્રશ્ન કરવો છે તમને કે તમે આ વર્ષોથી જોવો છો ઇન્દુભાઈને, આટલી તકલીફો છે, ઘરના સભ્યોની વિદાય, આ બધું બહુ અઘરું હોય છે ને એની વચ્ચે કામ કરતા રહેવું એ બહુ મુશ્કેલ હોય છે. તમે ઇન્દુભાઈના પ્રદાનને કઈ રીતે જુઓ?
ઇન્દુ કાકા એક કુટુંબ માટે નહીં પણ સમાજ માટે પણ એક વડીલ સમાન છે.
જી જી.
અને ઓલવેઝ કુટુંબ અને સમાજને કોઈને અલગ નથી પાડતા, બધાને સરખી રીતે જોવે છે. જ્યાં પણ જરૂરિયાત હોય ત્યાં કદાચ અમે એમ કહીએ કે અહીંયા ખોટું છે, પણ એ એમ કહેશે ખોટું ભલે હોય, મને મન થયું છે ને દેવું છે મારે ત્યાં, એમ કે એ વ્યક્તિમાં દેવું છે એ મારી મનની વસ્તુ છે, ત્યારે અમે કોઈ દિવસ એમને ના નથી પાડી શકતા નહીં.
હાજી. <laughs> જી જી જી.
અને ઇન્દુ કાકાનો કોઈ પણ જવાબ હોય એ અમને શિરોમાન્ય હોય છે કાયમ.
અને મેં જોયું છે લગભગ એમની પાસે કોઈ આવે છે મદદ માટે તો એમને એમ ખાલી હાથે નથી જતું.
ક્યારેય કોઈ નહીં જાય, કોઈ જ નહીં જાય.
હમ એ બહુ એ બહુ મહત્વની વાત છે. એટલે અઠ્યાસી વર્ષે આટલું પ્રવૃત્ત રહેવું, સમાજની ખેવના કરવી, આ બહુ મોટી વાત છે.
એમને કહીએ તો એ પ્રભુના આશીર્વાદ કહીએ કે જેમને જેમને મદદ કરી છે એમના આશીર્વાદ કહીએ, એ એમને એથી એમને મનોબળ મળે છે.
હા, એમની દુઆઓ છે, દુઆઓ છે.
આજે.
બરાબર, બહુ સાચી વાત. વાહ ઇન્દુભાઈ, બહુ મજા આવી. ઘણા સમયથી તમારી સાથે સંવાદ કરવાની ઈચ્છા હતી, તમારા જીવનની વાતો સાંભળવી હતી, તમારા અનુભવો દર્શકો સાથે શેર કરવા હતા. તમે આવી પ્રતિકૂળતામાં અમને આટલો સમય આપ્યો એ બહુ આનંદની વાત છે.
Thank you, thank you.
અમારા માટે બહુ ગૌરવની વાત છે કે રાજકોટનું એક આવું વ્યક્તિત્વ આટલું કામ કરે છે. નવી પેઢી માટે તમે ઘણી બધી રીતે પ્રેરણારૂપ છો. એટલે તમે અમારી સાથે આટલો સમય જોડાયા, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Indubhai, thank you.
પણ તમે તમે આટલો સમય કાઢી અને મારી મને પ્રેરણાદાયક બન્યા એ માટે હું તમારો ખૂબ ખૂબ આભાર.
જી જી, thank you, Thank you સાહેબ, thank you, આભાર.